ગુજરાતની અંદર આપણે ઘણી બધી વખત એવું જોયું છે કે સરકાર અચાનક જે અનુસૂચિત જાતિ છે, અનુસૂચિત જનજાતિ છે, એમના બાળકોને જે શિષ્યવૃત્તિ આપતી હોય છે એ અચાનક બંધ કરી દે છે, એટલે બાળકોને જે ભણવા માટે થોડો ઘણો ટેકો મળી રહેતો હોય છે એ પણ બંધ થઈ જાય છે. હવે જ્યારે આપણે એસસી એસટી સમાજના બાળકો સાથે જ્યારે અન્યાય થતો જોયો છે, હવે એ જ કેટેગરીમાં ક્યાંક જે વિચરતી અને વિમુક્ત જાતિના બાળકો પણ આવી ગયા છે, તેમને જે સરકાર scholarship આપતી હતી તે હવે ક્યાંક બંધ કરી દીધી છે અને હવે આ જ બાબતે jignesh mewani પણ હવે મેદાનમાં આવ્યા છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. banaskantha જિલ્લાની અંદર જે અધિક કલેક્ટર છે તેમને jignesh mewani દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું છે અને એક રજૂઆત કરવામાં આવી છે કે જે વિચરતી અને વિમુક્ત જાતિના જે બાળકો છે એમને જ્યારે ડિપ્લોમામાં અભ્યાસ કરવો હોય છે, એમને જે સરકાર પહેલા scholarship આપતી હતી પચાસ હજાર રૂપિયા, તે અચાનક બંધ કરી દેવામાં આવી અને એ જ બાબતે ઘણા બધા વિદ્યાર્થીઓ છે તેમને ક્યાંક જે આર્થિક છે તે ખોટ પણ પડી છે. જેમને ભણવું છે એમને જે પચાસ હજારનો ક્યાંક સપોર્ટ રહેતો હતો તે પણ બંધ થઈ ગયો છે. હવે એમને scholarship ફરી આપવામાં આવે તેવી માંગ સાથે રજૂઆત કરવામાં આવી છે. હવે જે વિચરતી અને વિમુક્ત જાતિના જે વિદ્યાર્થીઓ છે તેઓ શું કહી રહ્યા છે તે સાંભળીએ અને ખાસ કરીને Jignesh Mewaniએ જે અધિક કલેક્ટર છે તેમણે શું કહ્યું છે તે પણ સાંભળીએ.
એન્ટી ડીએનટી સમાજ એ ગુજરાત અને દેશના અનેક જિલ્લાના તાલુકામાં દલિત, આદિવાસી, ઓબીસી સમાજ કરતા પણ આર્થિક રીતે નબળી પરિસ્થિતિમાં, સાચા ખોટા પણ પોલિટિકલ આરક્ષણની નીતિના કારણે આદિવાસી અને દલિત સમાજમાંથી અમુક ચોક્કસ સંખ્યામાં માણસ એમપી એમએલએ બને છે. ડીએનટી સમાજનું રાજકીય પ્રતિનિધિત્વ પણ લગભગ ના બરાબર, નામ શેષ. એટલે આ પરિસ્થિતિમાં એમના પ્રશ્નો એને વાચા આપવી એ મારે લાગે છે કે નાગરિક કર્તવ્ય છે આપણા બધાનું. અને આપના માધ્યમથી રજૂઆત એ છે કે હમણાં તાજેતરમાં ડિપ્લોમા કક્ષાએ બધાની જે scholarship બંધ કરી દીધી એ રાજ્યની સરકાર ન કેવળ ચાલુ કરે પણ એની પચાસ હજારની રકમ વધારીને લાખ, દોઢ લાખ, બે લાખ કરે, જેથી સમાજનો સૌથી શોષિત, ગરીબ અને વંચિત એવો ડીએનટી, એન્ટી ડીએનટી સમાજ એ શૈક્ષણિક રીતે પ્રગતિ કરે. તો એ ફક્ત આવેદનપત્ર ના આપે, તમારી જેમ આ ખુરશીમાં બેસીને આવેદનપત્ર સ્વીકાર. ડીએનટી સમાજનું વિધાનસભામાં, પાર્લામેન્ટમાં લગભગ નામ શેષ નેતૃત્વ છે, એનું કોઈ નેતૃત્વ નથી. એના કોઈ માણસ આઈએએસ, આઈપીએસ તો ભૂલી જાઓ, ટીડીઓ નહીં મળે. એટલે બહુ જ ખૂબ પ્રોએક્ટિવ થઈને આ સમાજની વેદના અને પ્રશ્નોને સમજવા જેવા છે. અને તમારી જે બી મર્યાદા છે મર્યાદા રમે આ જિલ્લા કક્ષાએ અન્ય જે પણ યોજનાઓ, આ તો નીતિ વિષયક નિર્ણય છે, આનો નિર્ણય તો ગાંધીનગર કરશે, પણ એ સિવાય પણ આપને વિનંતી છે આખા સમાજ કે જે બી પ્રો પુઅર યોજનાઓ છે એમાં થોડોક તમારા તરફથી બી ઇન્સ્ટ્રક્શન જાય, થોડો ધક્કો વાગે. ધારો કે સો ચોરસ વાનો પ્લોટ અન્ય કોઈ સક્ષમ વર્ગને મળતો હોય, કોઈ ડીએનટી હોય તો પ્રાથમિકતા ડીએનટી ના આપો. એમ
પીડિત વર્ષોથી અન્યાય ભોગવતા આવ્યો છે સાહેબ, અને એમના બાળકોની જે થોડુંક ભણીને scholarship ના કારણે ભણી અને થોડા આગળ વધી શકતા હતા, એમને scholarship બંધ થવાથી આવા હજારો વિદ્યાર્થીઓનું ભાવિ સાહેબ બગડી રહ્યું છે અને હજારો વિદ્યાર્થીઓ નહીં ભણી શકે. આ scholarship બંધ થવાથી હજારો વિદ્યાર્થીઓ નહીં ભણી શકે, એટલે સીધી સીધી અસર આખા વિચરતી વિમુક્ત સમાજ ઉપર પડવાની છે. અને વિચરતી વિમુક્ત સમાજ જે પછાત હતો એનાથી પણ વધારે પછાત થશે સાહેબ, જે પછાત હતો એનાથી પણ વધારે પછાત થશે, કારણ કે એમની પાસે પોતાનું સરનામું હવે ક્યાંક મળ્યું છે સાહેબ. હજુ સુધી તો ઘણા ને મળ્યું પણ નહીં હોય. આપ સાહેબ રસ્તા ઉપર જજો, રસ્તા ઉપર જશો તો આપને ભિક્ષાવૃત્તિ કરવા વાળો માણસ પણ વિચરતી વિમુક્ત જાતિનો છે. આવી પરિસ્થિતિમાં આ જીવવાવાળા માણસને જો સરકાર એમના બાળક એવા સમાજના બાળકો ભણે છે અને એમને જે સહાય આપતા હતા એ સહાય પણ બંધ કરી દીધી છે, તો હું તો આ જોડીને વિનંતી કરું છું કે આપ આ બાબતે રજૂઆત કરી અને આ બાળકોને ન્યાય મળે એવું કામ કરશો સાહેબ.
બરાબર, એટલે કે જે સ્ટુડન્ટોના જે પ્રશ્નો છે, હજુ તો આ સમાજો કશું નીકળ્યા જ નથી. હજુ કે આ સમાજોને એ ખબર નથી કે અમે વંચિત સમાજોમાં જઈએ છીએ, એન્ટી ડીએનટી વિચરતી વિમુક્ત જાતિનું છે એમાં આવીએ છીએ. આ સમાજોને એટલી ખબર જ નથી.
એનટીડીએનટી નું ફૂલ ફોર્મ ના કરી શકે
ના કરી શકે.
ફૂલ ફોર્મ કરી શકે એ પણ આ સમાજ એટલો
એટલી ખરાબ
એટલી
નથી,
પરિસ્થિતિ.
ખરાબ પરિસ્થિતિ છે.
બરાબર. એટલી આ પરિસ્થિતિની ખરાબ છે, કારણ કે આ લોકોના ઘર સુધી હજી તો વીજળી નથી પહોંચી એવો આ સમાજો છે. હજી સુધી એમના ઘર સુધી શિક્ષણની વ્યથા નથી પહોંચી, ગંગા નથી પહોંચી, એ આ સમાજો છે. ખાલી એકદમ વોટ બેંકની રાજનીતિ કરવી હોય તો આ સમાજોનું ખાલી શોષણ કરવામાં આવે છે, ખાલી વોટ બેંકના ખાલી ઓકડા ગણવામાં આવે છે કે આટલો આ સમાજ છે. એટલા માટે અમારા જોડે એટલી જ રજૂઆત છે આપના જોડે કે આ ખાલી એટલો મુદ્દો નથી કે શિષ્યવૃત્તિ ખાલી ઓછી કરી છે, ઘટાડી નાખી છે, બંધ કરી છે, એને વધારવામાં પણ આવે. અગિયાર ટકા જે મોટા જે ચીપખાડાઓ જે મોટા સમાજો છે એ જે ખાઈ જાય છે આ સમાજોનું, એમને પણ એ સિત્તાવીસ ટકા જે અનામત આપી છે એમાંથી અગિયાર ટકા આ સમાજોને પણ અલગથી આપવામાં આવે, જેથી કરીને આ સમાજો તમારી જગ્યાએ બેસી શકશે.
એની અંદર બીસીકે ત્રણસો પચીસની સ્કીમ ચાલતી હતી. એની અંદર ડિપ્લોમાનું છોકરું એટલે મેક્ઝિમમ યુનિવર્સિટી કે કોલેજોની ફી એને પચાસ હજારની અંદર જ હોઈ શકે. એટલે અમારા છોકરાને સીધું પ્રાધાન્ય એ લોકો આપતા.
એટલે શું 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 ફરીથી કહો.
યુનિવર્સિટી બીસીકે ત્રણસો પચીસની સ્કીમ છે scholarship બેઝવાળી, એની અંદર ડિપ્લોમા લેવલના જેટલા બી કોર્સિસ હોય ને એ પચાસ હજારની અંદર જ ઇન્કમવાળા હોય, એટલે એટલી જ એની એફઆરસી હોય, બરોબર.
હા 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 હા
એટલી એફઆરસી વાળા જેટલા બી કોર્સિસ હોય ને એમાં અમારા છોકરાઓના યુનિવર્સિટી કોલેજવાળા પ્રાધાન્ય આપતા હતા. કેમ કે ભાઈ આ છોકરાઓને ભણાવો ને એમને શોધીને લાઈન ભણાવતા હતા. હું હોય તો કંઈ મારા રેફરન્સ હોય, હું રેફરન્સ છોકરાને ભણવા મૂકતો હતો કોઈ પણ યુનિવર્સિટી, કોઈ પણ એક્સ વાય ઝેડ કોલેજમાં, બરોબર. ભાઈ બાવન હજાર સુધીની સહાય થતી, એટલે જેટલી એફઆરસી હોય ને એટલી scholarship આવી જતી હતી, એટલે કોલેજના એટલી ફી બી મળી જતી હતી ને છોકરાને મફત ભણવા બી થઈ જતું હતું. એટલે અમારા છોકરા ફૂલ્લી મફત ભણી શકતા હતા. પચાસ હજારની અંદરના કોર્સની વાત છે, બરોબર. એ ફૂલ્લી સ્ટોપ કરી દીધું એટલે એ છોકરાને તો ભણાવવાના નથી, અને પચાસ હજાર ભરીને તો અમારું છોકરું કદી ભણવાનું નહીં, કારણ કે એ શાકભાજીની લારી પર ઊભું રહેશે પણ ભણવા નહીં જાય, કારણ કે પચાસ હજાર લાવશે ક્યાંથી સાહેબ?
અને ડિપ્લોમા લેવલના તમામ કોર્સમાં રદ કરી દીધેલું હોય. એમને સ્નાતક અને અનુસ્નાતકમાં ચાલુ રાખવી છે. બારમા પછી અમારું છોકરું કદી સ્નાતક થતું જ નથી. બારમા પછી લગ્ન કરી નાની ઉંમરમાં સેટ થઈ જાય છે, બરોબર? એટલે એને બારમા પછીના કોઈ પણ કોર્સમાં તો scholarship લેવાની જ નથી. અનુસ્નાતકની તો વાત જ નહીં આવતી. અનુસ્નાતક બી એ લોકો એવું લાગે કે તમે ત્રણ વર્ષની ગેપ હોય તો જ તમને scholarship મળશે સાહેબ. અત્યાર સુધી નવ વર્ષની ગેપ હોય એ માન્ય રાખતા હતા, એ બી ખોટું જ થયું સાહેબ. અને આ વસ્તુ ખોટું જ કરવું હોય તો પછી ફૂલ્લી બંધ જ કરતો ને તો અમે બધા ગુલામ જ કરતા થઈ જઈએ.
ગુલામી ગુલામી જ થઈ.
નો પણ એ પણ વિકટ પ્રશ્ન છે કે પ્રમાણપત્ર માટે અમારા વિદ્યાર્થીઓને એટલા ધક્કા ખાવા પડશે, આ ડોક્યુમેન્ટ લાવો, પેલું ડોક્યુમેન્ટ લાવો. એના માટે અમે રજૂઆત અંદર કરી છે કે અમારું પ્રમાણપત્ર અમારી શાળાઓમાંથી જ મળે, બરાબર? અમારા મહેસાણાની અંદર બાજુમાં જ આપણો જિલ્લો છે, એ જિલ્લાની અંદર શાળાઓમાં મળે છે, તો આપણા banaskantha માં કેમ નહીં? તો banaskantha ની અંદર પણ મળતું થાય એના માટે અમે રજૂઆત અંદર કરી.
એનો એનો એક પ્રશ્ન એવો આવે છે કે જે તે મામલતદાર કચેરીમાં છોકરાને મોકલીએ ને તો કહે કે તમારો ઓબીસી નો દાખલો ચાલુ છે, ઓબીસી નો દાખલો અમારો નીકળે જ છે. તો ઓબીસી ના દાખલાની અંદર એ લોકોને બી ખબર નહીં હોતી કે વિચરતી મુક્તો દાખલો આપણે એમને આપવો પડે scholarship લાભ માટે, તો એ લોકો બી આપતા નહીં, એમને બી માહિતી ઓછી જ હોય છે.
અને સાહેબ, એક બીજો પ્રશ્ન કેવો છે કે લોકો એનટીડીએનટી ના દાખલા માટે ઓગણીસો ઇઠ્ઠોતેર પહેલાનું તમારા કાકા કાકી કે કોઈ તમારા કોઈ બી સંબંધીમાં કોઈ એજ્યુકેશન લીધેલું એનો દાખલો કઈ એલસી
ઠરાવ માગે છે.
દાખલો જોઈએ.
અમારે તો સાહેબ જૂનું તો કોઈ
તમે લઈ આવો.
ઓગણીસો ઇઠ્યોતેર
હવે કેવું
ભણેલું જ ના હોય,
પહેલાનો પુરાવો માગે છે સાહેબ.
કેવું કે એનટીડીએનટીમાં અઠ્યાવીસ વિમુક્ત અને બાર વિચરતી જાતિ છે ને, એટલે કે એના અંદર તો કેવું સવારે કમાવા જાય, સાંજે ઘેર આવીને કે રોટલાનું શાક નહીં બનાવીને દાળ રોટલો ખાય, બરાબર, એવી વિકટ પરિસ્થિતિ છે. હવે એ એ લોકો એવા ડોક્યુમેન્ટ માંગે તો એવા ડોક્યુમેન્ટ છે ને તો એનટીડીએનટી ના દાખલા તો લોકો કઢાઈ આપતા નહીં.
મળતો જ નથી.
નહીં, એટલે એટલો બધો વંચિત એકદમ ફ્રેન્કલી આ તો ખાલી ફોર્માલિટી પૂરતી ને એકદમ આપણા બધા પરિવારની જેમ આ પ્રશ્નને બહુ ગંભીરતાથી લેવાની જરૂર છે. આ એક એવો સમાજ છે જેનું કોઈ એજ્યુકેશન જ નથી, બહુ જ ભયંકર વંચિત. એટલે મેં કીધું એ પ્રમાણે શેડ્યુલ કાસ્ટ શેડ્યુલ ટ્રાઇબનો એક વર્ગ તો આજે બોલતો થયો છે, લડતો થયો છે, એની અનેક મુવમેન્ટ ચાલે, કોર્ટમાં જઈને પીઆઈએલ કરે, મારા જેવા નેતાને આગળ કરે, રોડ ઉપર ઉતરે, રસ્તા ઉપર ઉતરે. એવી અવેરનેસ પણ એન્ટી ડીએનટી સમાજમાં ખાસ નથી, એમનું પોલિટિકલ કોઈ નેતૃત્વ નથી.
નથી
આજે વડગામની સીટ અનામત હોવાના કારણે કોઈ પણ રાજકીય પક્ષનો સાચો ખોટો કોઈ શેડ્યુલ કાસ્ટનો માણસ ચૂંટાવાનો તો નક્કી.
ચૂંટાવાનું.
ડીએનટી સમાજનું વિધાન હમ
scholarship હતી ખાલી સ્નાતક અને અનુસ્નાતકના અભ્યાસક્રમો માટે ચાલુ રાખી, બાકી ડિપ્લોમા પછી એમએલટી, એસઆઈ, નાના નાના જેટલા તમામ
જે નાના નાના
એક જણા બોલો. હા,
જેટલા નાના નાના તમામ કોર્સો હતા એ તમામ કોર્સો માટે આ લોકોએ જે પચાસ હજાર સુધીની મર્યાદામાં scholarship આપતા હતા તે scholarship બંધ કરી દીધી.
કારણ શું?
સીધો જ સીધો જ એનો બે હજાર બારનો જે ઠરાવ હતો ને
કારણ તો સાહેબ સરકારશ્રીને ખબર
હમ
એ વખતે એના પછી બંધ કર્યો ને એટલે સીધો ઠરાવ એવો રજૂ કર્યો કે આ છોકરાઓને અમે scholarship આપવા બંધાયેલા નથી,
કારણ
નથી, કારણ કોઈ નહીં, કોઈ કારણ નહીં સાહેબ.
કારણ કોઈ રજૂ કર્યું નથી, બરોબર ને? સીધો ડ્રાફ્ટ એ લોકોએ મૂકી દીધો, બરોબર?
તમારી દ્રષ્ટિએ શું કારણ છે? શાંતિથી બે મિનિટ ચર્ચા કરીએ પછી જી.
આમાં કેવું હતું સાહેબ, ડિપ્લોમા લેવલના કોર્સિસમાં દસમા પછીના જે અમારા કાસ્ટના છોકરાઓ રહે ને દેવી પૂજક સમાજના, એટલે આગળ અપર કાસ્ટમાં તો ભણી શકવાના નહીં એ લોકો.
દરેક
તમામ
તમામ છોકરા દસમા પછી સીધું ડિપ્લોમા કરતા, બરોબર? ડિપ્લોમામાં પચાસ હજાર scholarship હોય ને, એટલે બેતાલીસ હજાર થી મિનિમમ હતી. કોઈ પણ કોલેજ
એટલે કરી શકતા ડિપ્લોમા.
હા, એટલે ડિપ્લોમા કરી શકતા, એટલા માટે ભણી શકતા.
એટલે કરી શકતા. એટલે એ કેવું પર
એમ કેવું છે,
પર સ્ટુડન્ટ સાહેબ
તમે આ બધું હું મુખ્યમંત્રી હોઉં
હા
અને હું scholarship શરૂ કરું તો ફાયદો થાય ને?
હા
તો ફાયદો થાય.
તો જ ફાયદો થાય.
scholarship ની રકમ વધારું તો ફાયદો થાય.
તો ફાયદો
તો કેમ બંધ કરે?
સીધું જ બંધ.
કારણ શું? સરકારને તો નુકસાન થાય.
હા,
તો નુકસાન તો કોઈ વરે? મારા મત વિસ્તારમાં મને નુકસાન થયું કઈ કરું, ફાયદો થાય એવું જ કરું, ઉત્તરોત્તર ફાયદો થાય એવું જ કરું, તો કેમ બંધ કરી એ વિચાર.
સાહેબ, એમના જે મોવડીઓ છે ને, જે રિપોર્ટ આપે છે ને, ખોટો રિપોર્ટ આપે છે કે આ તો સમાજને કોઈ જરૂર જ નથી.
એક ખોટો રિપોર્ટ આવે. સાહેબ, બીજું વસ્તુ
એક મિનિટ.
શિક્ષણથી વંચિત રાખી.
બરાબર. કેમ શિક્ષણથી વંચિત રાખવા?
ગુલામી કોણ કરે સાહેબ?
ગુલામી કરાવવા માટે.
એમની ગુલામી કોણ કરશે? અમે જ છીએ ને ગુલામી કરવા વાળા. ખેતરમાં મજૂરી કરવા વાળો કોણ સાહેબ? અમે જ છીએ ને.
મુદ્દે તમારી જોડે જવાબ પડેલો જ છે.
હમ. એટલે જો કદાચ અમે ભણશું ને તો એમને હામાં પડશે.
સામા પડીશું.
તકલીફ આ છે.
એટલે દેવી પૂજક, રાવળ,
રાવળ, વાસપુડાકો, હા,
અમદાવાદના છારા, એ અહીંયા બેસવા જોઈએ નહીં.
છારા,
હા, એમની લેવલમાં સાહેબ આવવા ના જોઈએ અમે.
બરાબર.
એવું દસમા પછી અમે બહુ લેવલમાં આયા.
અહીંયા જે બેસે છે, અહીંયા જે બેસે છે એમણે ને એમના વસ્તારે તમારી દીકરી ને દીકરાને સાહેબ કહેવા ના પડે.
એ જ વસ્તુ છે.
એ જ વસ્તુ છે સાહેબ.
બીજું, તમને ભણાવશે, તમારા માટે સરકારી સ્કૂલ ખોલે, સરકારી કોલેજ ખોલે, પોસાય એવું શિક્ષણ આપે, ક્વોલિટી શિક્ષણ આપે, તમે સરકારી નોકરીઓમાં લાગે, અનામતનો ચુસ્ત અમલ થાય, S C, S T, O B C, minority, D N T, એ બધા મામલતદારના પ્રાંત અધિકારી બની ગયા, એમને સાહેબ કેવા પડશે.
અમલ થાય.
ની બાજુમાં ખુરશી મળે ને સાહેબ, નહીં પોસાય.
પછી અડાણીને એની ફેક્ટરીમાં મજૂર નહીં મળે, દાળિયા નહીં મળે. મતલબ કે તમને શું બનાવી રાખવા માંગે છે?
ગુલામ જ
દાળિયા, ફેક્ટરીના મજૂર અને ગુલામ.
ખેત મજૂર,
સો ટકા સાહેબ.
આ ગુલામ બનાવવા માટેનું ષડયંત્ર. હવે સમજજો શું કરશે. છ મહિના પછી જે કરવાનું છે તમને કહી દઉં. આમાં જો રિઝલ્ટ આપણે લડી ના લાયા
તો ફૂલ્લી બંધ કરી દેશે.
અને તાલુકા જિલ્લા પંચાયત આવી એટલે શું કરશે? એક દેવી પૂજક સમાજની મિટિંગ કરશે, પછી રાખશે માતાજીનો માંડવો, એમાં આપશે એકવીસ હજાર અને કહેશે તમારું નામ શું?
હા,
પ્રહલાદ.
તો પ્રહલાદભાઈ, પેલા કાર્યક્રમમાં મને બોલાવો ને, મેન મહેમાન તરીકે લો પચીસ હજાર.
હા, એ જ ચાલે સાહેબ.
સો ટકા
હાલમાં સાહેબ એ જ ચાલી રહ્યું છે.
બરાબર. એટલે પેલા જ્યાં સુધી તમે ધર્મની રાજનીતિ કરનારા ચોરોને નહીં ઓળખો ત્યાં સુધી scholarship શરૂ નહીં થાય. મૂળ કોકડું ત્યાં ગૂંચવાયેલું છે.
આપે આપે સાહેબ જે વાત કરી
એટલે આપણે આવેદનપત્ર આપણે આવેદનપત્ર આપી આવીએ, પછી બેસીએ.
સૌથી પહેલા તો આ લોકોએ શું કરવું હતું સાહેબ, અમારી જોડે શૈક્ષણિક રીતે મેડિકલ હોય કે પીટીસી કોલેજ હોય કે બીએડ કોલેજ હોય, દરેક વખતે એક સીટ કે બે સીટ અનામત આપતા હતા વિચરતી વિમુક્ત જાતિના. ઓગણીસો બાણું પહેલા સાહેબ, ઓગણીસો બાણું પહેલા એ અનામત આપતા હતા.
બાણું ત્રાણું સુધી
એ અનામત આ લોકોએ બંધ કરી દીધી. શૈક્ષણિક રીતે શૈક્ષણિક રીતે પછાત રાખવા માટે જ આ અનામત એમને બંધ કરી દીધી સાહેબ.
બે મિનિટ
બે મિનિટમાં બોલું, બે મિનિટ.
હા
અમરસિંહ ચૌધરી વખતે બંધ કરી
બે મિનિટ સાહેબ. બે હજાર બારમાં જે મોદી સાહેબે અને આનંદીબેને સાહેબે જે ઠરાવ પસાર કર્યો scholarship માટે, બરાબર, એ પ્રમાણે બે હજાર પચીસ સુધી scholarship મળતી હતી. મિનિ કે મિનિમમ છે ને પચાસ હજાર રૂપિયાથી ઉપર હોય તો સ્ટુડન્ટને ભરવાની રહેતી હતી અને પચાસ પચાસ હજાર રૂપિયા એ લોકો scholarship આપતા હતા, બરાબર. પણ આ તો સરકાર ઊંઘમાંથી અચાનક જાગી કે આ ભાઈ આ બધું ખોટું થઈ રહ્યું છે, એટલે રાત રાતોરાત એમને scholarship બંધ કરી દીધી. અને કેવું જો લગભગ આખા ગુજરાતમાં ત્રણથી ચાર હજાર વિદ્યાર્થીઓ ઓનલી ફોર ડિપ્લોમામાં એડમિશન લીધેલું છે, બરાબર. કારણ કે અમારે જે વિમુક્ત અને વિચરતી જાતિ છે ને એમાં તો કોઈ ગ્રેજ્યુએશન માસ્ટર તો કોઈ કરતું જ નથી. દસમું બારમું તો બહુ મિનિમમ ભણી પછી બધા અધૂરું શિક્ષણ છોડી દે છે. પાછી અધૂરા શિક્ષણમાં એવું કેવું લાયા કે ભાઈ ત્રણ વર્ષની ગેપ હશે તો જ માન્ય, બાકી બીજા સમાજ માટે નવ વર્ષની ગેપ ગેપ છે.
આમ તો નવ વર્ષની ગેપ માન્ય હતી અત્યાર સુધી.
નવ વર્ષ પછી સ્ટુડન્ટ એમનો કોઈ વિદ્યાર્થી ભણવા આવે તો એમને scholarship આપવા ગવર્મેન્ટ બંધાણેલી છે અને અમારી scholarship એમને બિલકુલ રદ કરી દીધી કે તમને scholarship મળવા પાત્ર નથી, એવો રાતોરાત પરિપત્ર જાહેર કરી દીધો. અને હું સમાજ કલ્યાણ ઓફિસમાં પણ ગઈને કે એમને કીધું કે તમામ ગુજરાતના જેટલા જિલ્લાઓ છે એમના સમાજ કલ્યાણ અધિકારીની મિટિંગ કરીને કરી દીધું.
પરિપત્ર પહોંચી ગયા છે.
આજે આવેદનપત્ર આપવા જઈએ તો તમે એક, બે, વડીલ ત્રણ, તમે ચાર, ચાર મિત્રો બોલજો, બરાબર?
હમ વાંધો નહીં સાહેબ, વાંધો નહીં,
એ પછી પણ કોઈને જે જે વધારે બોલી શકે ને, યોગ્ય રજૂઆત કરી શકે એ બોલે, બાકી બધા તમે છો ને ભાઈ એક જ છે ને આપણે બધા.
વાંધો નહીં, વાંધો નહીં, કરી દઈશું સાહેબ. બીજું સાહેબ, એ લોકોએ એ લોકોએ scholarship બંધ કરી દીધી
ચાલુ વર્ષે તો સાહેબ શું કર્યું છે?
હમ હમ
અને વિરોધ ચાલુ થયો. એટલે વિરોધ ચાલુ થયા પછી કેવું કે એ લોકોએ એ સિસ્ટમ એક નવી લાયા. આ ભાનુબેન બાબરિયાનો હતો કેવું
ખોટી સમાજને ભરમાવા માટે.
ખોટી ખોટી
કે બે હજાર પચીસ છવ્વીસમાં હવે ટોપ હંડ્રેડ યુનિવર્સિટી જે ઇન્ડિયા લેવલની છે એની અંદર એનટીડી છોકરું ભણવા જશે ને તો એના અમે પચાસ હજાર સહાય કરશું, એનું પોસ્ટર મારી દીધા બંધ બંધ કર્યા પછી હવે એમ કેવું છે કે હા, હું એ જ કહેવા માંગુ છું હવે બે લાખ
સૌથી પહેલા તો સવાલ એ છે, પચાસ હજાર સહાયથી બી થાય શું? આપણી માંગણી એ હોવી જોઈએ કે scholarship બે લાખ કરો.
હા, બે લાખ.
આમાં કેવું સાહેબ, ટોપ હંડ્રેડ યુનિવર્સિટી રહી ને આખા ઇન્ડિયા લેવલની,
આ પેલો હાર્દિક પટેલ ખરો ને સાહેબ, હાર્દિક પટેલ એ ઈડબ્લ્યુએસ અનામત દસ ટકા લઈ ગયો, એકલા હાથે લઈ ગયો. તો અમારી આ સમાજ ક્યાં સુધી ઊંઘી છે? જાગવાની જરૂર છે.
સાહેબ સૌથી મોટો પ્રશ્ન તો
અને અને આપે સાહેબ આપે સાહેબ વાત કરી કે પચાસ હજારમાં શું થાય?
એવું નહીં સાહેબ. બીજું આ લોકો ત્રણ વસ્તુ લાવી
ફ્રી શીપ કાર્ડ યોજના દાખલો, ફ્રી શીપ કાર્ડ યોજના.
ના, એક મિનિટ, એક મિનિટ.
રિસિપ્ટ કાર્ડ સાહેબ, ચાલુ વર્ષે પરિસ્થિતિ શું છે?
બીજું કેવું સાહેબ, આ લોકોએ ત્રણ વસ્તુ કેન્સલ કર્યું. એક તો ત્રણ વર્ષની ગેપ લાવી દીધી, એટલે ગેપ મર્યાદા કરી દીધી, બરોબર.
ચાલુ ચાલુ વર્ષે સાહેબ શું કર્યું?
બીજી વસ્તુ એવું કરી દીધું કે જે આવક મર્યાદા અઢી લાખ રૂપિયા ચાલતી હતી, બે લાખ ઓગણપચાસ આવક મર્યાદા એને બે લાખ કરી દીધી. એટલે અમે એટલા પૈસા વાળા થઈ ગયા, અમારી આવક એટલી વધી એટલે આવક મર્યાદા ઘટાડી, પૈસા વાળો થયો, બરોબર.
હમ મજૂર વર્ગ મજૂર વર્ગ પૈસાદાર થઈ ગયો, એને પોસાતું થઈ ગયું અને પૈસાદારને નહીં પોસાતું એટલે સાડા આઠ લાખ.
જે પાંચ લાખ આવક મર્યાદા ઈડબ્લ્યુએસ માં પાંચ લાખ મર્યાદા હતી, સાડા સાત કરી, અમારી એટલી ઘટાડી સાહેબ.
તો આ તો એકદમ દીવા જેવું ચોખ્ખું છે.
સીધો જ સીધો જ અમને એમ જ કેવું તમે ગુલામ બનો અમારા.
એટલે સરકારે સરકારે પોતાની પોઝિશન ક્લિયર કરી દીધી છે કે અમે તમારી સાથે નથી.
હા, નથી, સીધી વાત
નથી નથી નથી, ચોક્કસ સીધી વાત છે સાહેબ.
તો આપણે શું લેવું ડફોળ બનીએ?
બની ગયા ને સાહેબ, અત્યાર સુધી તો બનતા જ તા, હવે હવે નહીં બનવું.
આવો જતા આવીએ.
હવે જે રીતે jignesh mewani મેદાનમાં આવ્યા છે તેમને લઈને આપનું શું માનવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.